આજે આપણે જાણીશું એક એવા વ્યક્તિ વિશે જેમણે બોલિવૂડમાં પોતાની સફળતા માટે બધી મર્યાદાઓને દૂર કરી. બોલિવૂડના એક ફિલ્મ ડિરેક્ટરે માતાના ઘરેણાં વેચી અને પહેલી ફિલ્મ બનાવી. તેમની ફિલ્મને ગટર પણ કહેવામાં આવી. ત્યારે આ ડિરેક્ટર અનેક ડિસ્ટ્રીબ્યુટર્સ સામે કગર્યા, પણ થયું એવું કે આ ફિલ્મે આઠસો કરોડનો ઇતિહાસ રચ્યો. આવો આ ડિરેક્ટર વિશે જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવ અને હું છું જીનલ આપની સાથે, જે આજે બોલિવૂડના શ્રેષ્ઠ દિગ્દર્શકોમાંના એક ગણાય છે. સાહીઠના દાયકામાં મથુરામાં એક નાનો છોકરો, જે સ્ટારડમને માત્ર ટેલિવિઝન પર જ નહીં પરંતુ તેના ઘરમાં ભીડ જમાવનાર સેલિબ્રિટીઓની હાજરીથી પણ અસરગ્રસ્ત હતો. છતાં આ નાનો છોકરો જે ફિલ્મ ઇન્ડસ્ટ્રીના દરવાજા પર પ્રવેશ કરવાની વાત કરે છે, આજે ગદર અને ગદર ટુ જેવા મેગા હિટની સિનેમેટિક જર્ની માટે જાણીતો છે. હા મિત્રો, એમનું નામ છે અનિલ શર્મા. જ્યારે અનિલ શર્માએ પોતાની કારકિર્દીની શરૂઆત કરી ત્યારે તેમની પાસે કોઈ ફિલ્મી પૃષ્ઠભૂમિ ન હતી. સોળ વર્ષના યુવાન માટે જેમણે એક્ટિંગના બદલે દિગ્દર્શન પસંદ કર્યું. આ એ નિર્ણય હતો જે તેમને બોલિવૂડમાં ટોચ પર પહોંચાડવા માટે મજબૂર કરે છે. તેમની શરૂઆત મહાન ફિલ્મ નિર્માતા બી આર ચોપરા સાથે થઈ, જ્યાં તેમણે એક આસિસ્ટન્ટ તરીકે કામ કર્યું. ચોપરાએ તેમને મફતમાં કામ કરતા જોઈને તેમને પરખી અને ફિલ્મ the burning ટ્રેનમાં બહુમૂલ્ય મદદ કરી. પરંતુ એકવીસ વર્ષની ઉંમરે તેમની પહેલી સુપરહિટ ફિલ્મ ગદર બનાવી. ગદરનું વિવાદોથી ભરેલું સફર અને ફિનિક્સની જેમ કરી ઊભું થવું આજે બોલિવૂડની એક શ્રેષ્ઠ સફળતાની કહાની છે. આ બધું એ સ્ક્રીનશોટ છે જેની પાછળ એક નાના છોકરા દ્વારા હડતાળ, મહેનત અને સજાગ મનોભાવનો માવજત છે. આ ફિલ્મ આઠસો કરોડની કમાઈ કરીને બોલિવૂડ માટે એક અનોખો રેકોર્ડ બનાવનારી ફિલ્મ છે અને આ એક જીવંત દાખલો છે કે કેવી રીતે સંઘર્ષ, સખત મહેનત અને વિષમ પરિસ્થિતિઓને પાર કરવાની કોઈની કારકિર્દી વિજય સુધી પહોંચી શકે છે.